નમસ્કાર ખેડૂત મિત્રો, અક્ષર ફાર્મટેક વતી હું જયદીપ પટેલ અમારી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વે ખેડૂત મિત્રોનું તે દિલથી હાર્દિક સ્વાગત કરું છું. આપણા જે પ્રગતિશીલ ખેડૂત છે એમની આપણે વાત કરીએ તો એમનો પરિચય લઈ અને આગળની ચર્ચા આપણે ફરી કરીશું. તો તમારું નામ, ગામ, તાલુકો અને જિલ્લો જણાવશો.
નામ હસમુખભાઈ દિયાળભાઈ ગોટી, ગામ ભીમડાદ, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ.
આમ તો તમારું નામ શું છે?
મારું નામ ભીલ શૈલેષભાઈ જીવનભાઈ.
બરાબર. હવે તમે જે છે આ ખેતરની અંદર કેટલા વર્ષથી કપાસનું વાવેતર કરી રહ્યા છો?
હું છેલ્લા 10 વર્ષથી ખેતી કરું છું અહીંયા.
બરાબર, કપાસની જ ખેતી કરો છો.
આ કપાસની.
તો આ વખતે તમને કંઈક જે આ પ્લોટ છે એ અલગ દેખાવાનું કંઈ કારણ શું છે?
અલગ દેખાવાનું કારણ આજે આ બ્લેક અમૃત જે માર્યું ને એના સીધો આજે આ સીધા જે આ પાંદડા નવા નીકળ્યા ને એ સીધા આંતરા જ પડી જાય છે.
હા, હા, બરાબર. તો વીઘા, તો 35 35 વીઘાની અંદર તમે વપરાશ કરો છો ખરા?
હા, 35. હા,
બરાબર. તો એની અંદર તમને આ જે વસ્તુ છે એ બ્લેક અમૃતથી આપણને એટલું રિઝલ્ટ મળ્યું, તો રક્ષામૃત જે તમે વાપરો છો એની અંદર તમને કેવું રિઝલ્ટ મળે છે જીવાતની અંદર?
એમાં તો બહુ મળે છે.
બરાબર. તો તમે ખેડૂત મિત્રોને આપણે કહીએ કે આગળના વર્ષે પણ તમે વાપરેલું હતું, તો કયા પાકની અંદર આગળના વર્ષે વાપરેલું હતું?
આગળના વર્ષે આ ગયા ઉનાળામાં જ અમે તલમાં વાપર્યું હતું.
હા, તો તલની અંદર પણ તમે કેવું ઉત્પાદન લીધું?
ઊંટ પાણીમાં બહુ લીધું. આ 1.5 વીઘાના તલ હતા અહીંયા, એ 22થી 23 મણ તલ અમે 1.5 વીઘામાં લીધા.
હા, તો તમારી દ્રષ્ટિએ ઉત્પાદન છે એ ગામ લેવલે કેવું કહેવાય? સારું કહેવાય કે કેવું?
સારું કહેવાય, સારું કહેવાય.
સારું કહેવાય. તો આગળ હવે તમારા થ્રુ જે મેસેજ છે આપણે ખેડૂત મિત્રોને આપવો હોય તો તમે ખેડૂત મિત્રોને શું કહેશો કે આ વાપરવા જેવી વસ્તુ?
માંગુ છું કે આ બ્લેક અમૃત અને રક્ષા અમૃત વાપરવું જ જોઈએ દરેક.
ઓછા ખર્ચે વધુ ઉત્પાદન થાય એમ.
હા, ઓછા ખર્ચે ઉત્પાદન વધુ થાય એમ.
બરાબર. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી આવનારા વિડીયો આપના સુધી જલ્દીથી જલ્દી પહોંચતા રહે.